Good morning, good morning Jiyansh, good morning કે તો. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આપણી આ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. કપડાં ધોવાનું કામ મેં વોશિંગ મશીનમાં નાખી દીધું છે. પછી હું હવે મારું કામ કરીશ. સવારનું બધું કામ થઈ ગયું છે. જીયાંશભાઈ પણ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે રસોઈની તૈયારી કરીશું. બેસી જા ત્યાં. બપોરના જમવામાં છે ને આપણે આજે બનાવવું છે ગુવાર બટેટાનું શાક બનાવવું છે. શાક હું પહેલેથી અહીંયા લઈને બેસી ગઈ છું અને મેં લોટ પણ બાંધી લીધો છે. જીયાંશભાઈ એના રમકડા લઈને મારી પાસે બેસી ગયા છે શાક સુધારવા માટે. ક્યાં સુધી રમે એનું કાંઈ નક્કી નથી. બપોરનો 1:30 વાગી ગયો છે. હવે અમે અહીંયા જમવા બેસી ગયા છે. રાજવીરભાઈ 1:15 આવી અને પછી અમે જમવા બેઠા. ગુવાર બટેટાનું શાક છે, સંભારો છે, રોટલી, પછી છાશ છે. હાલો જમવા માટે. અને જીયાંશભાઈ છે ને ખોખામાં રમે છે. જો, જીયાંશભાઈ જમી લીધું છે. સાંજના 5 વાગી ગયા છે. રાજવીર ચા પાણી પી અને હોમવર્ક કરવા બેસી ગયો છે. એને સાથ અપાવવા જીયાંશ પણ બેસી ગયો છે. જીયાંશને થઈને એની હારો હાર બુક જોઈએ છે. કંપાસ આપી દે રાજવીર એને. કંપાસ ને બુક ને બધુંય જોઈએ એને હારે હાર. એટલા રમકડા આપ્યા છે, એને રમકડાથી નથી રમવું, એને બસ બુકથી જ રમવું છે. જો જીયાંશ, ભાઈની બુક અડમાં. શેનું હોમવર્ક આપ્યું છે રાજવીર?
SST computer. ઠીક. રાજીવને બે સબ્જેક્ટનું હોમવર્ક છે અને જીએન્સભાઈ એની બુકની ખેંચે છે. જો હવે જૂની બુક લીધી. જૂની બુક તો હાવ ફાડીને કાગળિયા નોખા કરી નાખ્યા છે. જો, રાતની રસોઈ થઈ ગઈ છે. હવે અમારે છે ને શેરીમાં ગણપતિ બેસાડ્યા છે, ત્યાં રોજ આરતીમાં જવાનું હોય છે, એટલે હવે અમે ત્યાં જઈશું. એટલામાં વિશાલ પણ આવી જશે ત્યાં સુધીમાં, તો પછી સાથે જ જમી લઈશું વિશાલને અમે. આપણે બનાવ્યું છે સેવ ટમેટાનું શાક, પરોઠા, છાશ છે અને રાજવીરભાઈ માટે ચાદુર છે. રાતના 10 વાગી ગયા છે અને અમે જમીને થઈ ગયા છે ફ્રી. આજે અમારે એવો પ્રોગ્રામ હતો કે અમારી શેરીમાં ગણપતિ બેસાડીએ છીએ, કાલે તેનું વિસર્જન છે, તો આજે તો આપણે મોડે રાત સુધી રાસ ગરબા લેશું. પણ અમે જમીને ઊભા થયા ત્યાં તો વરસાદ ચાલુ થઈ ગયો અને એક કલાકથી સતત વરસાદ આવે છે, એટલે આજનો અમારો પ્રોગ્રામ કેન્સલ કર્યો અને આપણે પણ વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. બધાને ગુડ નાઇટ અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.